રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? આપનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જ્યાં મિત્રો, આજે ઓફિસેથી નહીં, મારી વાડીએથી હું તમને આ મારી નવી માહિતી તમને તમારા સુધી પહોંચાડીશ, કારણ કે ઘણા ખેડૂતોને આ વિશે માહિતી નહીં હોય, એટલા માટે વધુમાં વધુ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચાડજો, કારણ કે જો તમને ખ્યાલ નહીં હોય તો ભવિષ્યમાં ખૂબ તકલીફ પડે, એટલા માટે તમને આ માહિતી હું દેવા માગું છું. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો અને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજા લોકોને શેર કરજો. એ હું ક્રોપ સર્વે કરવા આવેલો મારી વાડીએ, કારણ કે હર સિઝનમાં, રવિ સિઝન હોય, ખરીફ સિઝન હોય કે ઉનાળુ સિઝન હોય, સરકાર દ્વારા ક્રોપ સર્વેની કામગીરી હરેક ગામમાં કરાવે છે. તમારા ગામમાં પણ ક્રોપ સર્વેની કામગીરી થતી હશે. કોઈ છોકરાઓ આવ્યા હશે, મોબાઈલથી ફોટા પાડતા હોય ને સર્વે કરતા હોય, શું વાવેતર તમે એ સિઝનમાં લઈ રહ્યા છો તે બાબતે. તો તેમાં ખાસ આપણે સેટેલાઇટ દ્વારા જ્યાં લોકેશન આવે છે, તો એ લોકેશનમાં આપણી જમીન છે કે નહીં તે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કારણ કે મેં ઘણા સર્વે કર્યા છે, એમાં એ જાણવા મળ્યું છે કે દાખલા તરીકે હું મારી અહીં વાડીએ ઊભો છું, તો મારા સર્વે નંબર અહીંની જગ્યાએ બીજે ક્યાંક બતાવતા હોય, અહીંથી દૂર બતાવતા હોય, જેથી કરીને હું અહીં સર્વે કરું તો આ ખેતરમાં, આ વાડીમાં સર્વે નંબર બીજાના બતાવતા હોય. આવા ઘણા પ્રોબ્લેમો છે મિત્રો. જ્યાં મિત્રો, આપણે ખ્યાલ પણ નહીં હોય, જો આવી રીતે કોઈ સર્વે કરવા તમારે ત્યાં આવે તો તમે જાણી શકો છો, અને તમે પણ કેવી રીતે જાણી શકો છો તે પણ હું નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશ. ઘણા ખેડૂતોને ખ્યાલ પણ નથી હોતો, કારણ કે આપણું ખેતર છે ભાઈ, આપણા સર્વે નંબર છે, આપણે જાણી લઈએ છીએ એટલે ભાઈ કંઈ કશી તકલીફ કોઈ લઈ જવાનું છે નહીં વાડીએ. પણ તકલીફ કઈ ક્યારે પડવાની છે એ હું તમને જણાવું છું. જ્યારે આપણે જાણીએ છીએ કે ઘણીવાર એવું બને છે કે સેટેલાઇટમાં આપણે મગફળી ટેકામાં દીધી હોય કે અન્ય વસ્તુ જણસી આપણે ટેકામાં દીધી હોય, ત્યારે એવું આવે છે કે સેટેલાઇટ દ્વારા તમારા ખેતરમાં, તમારી વાડીમાં એ વસ્તુ વાવેલ જણાતી નથી, જેથી રિજેક્ટ થાય છે. આના કારણે થાય છે કે તમારું સર્વે નંબર, તમે વાવેલી છે મગફળી, પરંતુ તમારી જમીન, તમારું સર્વે નંબર સેટેલાઇટ દ્વારા બીજે બતાવે છે ને તે જગ્યાએ ન વાવેલી હોય, તો આ તકલીફ મોટા મોટી થાય છે. બીજી તકલીફ શું થશે ભવિષ્યમાં? આપણે 2025 કૃષિ સહાય જે આપવામાં આવેલી, ત્યાં એની પહેલાં સરકારે સર્વે કરવાનું કીધું હતું. આપના મોબાઈલ દ્વારા આપના જમીને ખેતરે જઈ, વાડીએ જઈ અને સર્વે કરવાનું છે. ત્યારે પણ શરૂઆતમાં જોકે સરકારે પછી તે ના પાડી હતી, સર્વે નહીં ને લાગત બધાને આપેલું, પણ ભવિષ્યમાં આવી રીતે કોઈ કશું આવે અને સર્વે કરવાનું કહે તો તમારી જમીન તમે ત્યાં સર્વે નહીં કરી શકો, કારણ કે જ્યાં તમે લોકેશનમાં ઊભા હશો ત્યાં તમારા સર્વે નંબર બોલતા નહીં હોય, તો તમે તે સર્વે નહીં કરી શકો. તો આ તકલીફ બહુ જ રહેવાની છે. તો આ વિડીયો સરકાર સુધી પહોંચે અને રીસર્વે સેટેલાઇટ દ્વારા જે રીસર્વે છે તે કામગીરી કરાવે અને બધું ચોખ્ખું કરાવે, ત્યારબાદ જ આવી કોઈ ડિજિટલ કામગીરી કરવાનું ન કહે, કારણ કે આનાથી ખેડૂતોને બહુ મોટી તકલીફ ભવિષ્યમાં થઈ શકે છે. આજ મારો હેતુ હતો તમારા સુધી આ વિડીયો પહોંચાડવાનો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી માહિતગાર થાય, કારણ કે ભવિષ્યમાં તકલીફ ન પડે. તો હું કેવી રીતે તમે તમારા સર્વે નંબર બરાબર તે જ જગ્યાએ છે કે નથી તે કેવી રીતે જોવું એ હું નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. તો મારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલમાં પણ વિડીયો આવશે તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.